હારે તો બા 10 દાડાથી ખાધું નથી. બારે રહી આવું અને કોઈક પોસ પછી હાલે તો આ ભટ થઈ રહ્યું. 10 દાડા ખાધું નહીં. આટલે તો સાહેબ બેઠા હાલ છે. સાહેબ, કોક હાલો, ભગવાન તમારું ભલું કરશે.
ચોથી ને ચોથી હેડે આવે શિખર, અમાર પાસે જ નહીં ને.
પોસ પછી તો હાલો, ભગવાન તમારું સારું કરશે.
આ દુકાનો બુકાનો બંધ પડી શું ભગવાન ભલું કરે?
આ બધું નહીં પડે, બંધ પડ્યું. અમાર
દુબળા ધંધા જ નહીં હોય.
હાલો હાલો, 10
ધંધા જ નહીં ને.
આ તો
દાડા જ ખાધું નહીં સાહેબ.
તારા જેવા રોજના કેટલાય આવે છે.
તારા જેવા તો ચેટલાય આવે અમાર પાસે, અમે રોજ ને હાલ હાલ કરો.
સાહેબ, અમે ભિખારી છે, અમે મારી મજબૂરી છે.
તો ધંધો કરો.
ધંધો કોઈ નહીં હાલતું સાહેબ.
હાથે હાજ હશે ને પગે હાજ હશે, કમાઈને ખો.
કોઈ સાહેબ, કોઈ નથી રાખતું સાહેબ, કોઈ.
ચમ ના રાખે?
કોઈ નથી રાખતું સાહેબ.
અરે ભાઈ, હેડ ને માંથી.
કોક તો હાલો સાહેબ, પોચ પછી તો હાલો.
નહીં અમાર પાસે, તું હેડ ભાઈ, હેડ.
આ દુનિયા કોઈ કોઈની હબી નહીં, કોઈની હબી થવાની નહીં. યાર, સાહેબે આટલું બધું કમાણા, એક 25 5 રૂપિયા ના આલે. આજ તો કોઈ કોઈ આલ્યું નથી. આ રિક્ષાવાળા ભાઈ અંદર હોય તો આપણે લઈ આવો. કોક હોય તો સાહેબ હાલજો.
શું હાલે?
ભૂખ લાગી છે સાહેબ.
મારી વાત વાપર જોઈ. આ ખદાર રિસ્કા હજી આગળ બહુ કંટાળ્યો છું. એક રૂપિયાનો ધંધો કર્યો નથી. આ ગયા છે ઘરના પૈસાનો લખાયો મેં. બોલ,
ભૂખ લાગી સાહેબ, 10 દાડાથી ખાધું નહીં સાહેબ.
ભૂખ તો મને લાગી છે, એક રૂપિયાની બોણી નહીં કરી મેં.
તમે તો સાહેબ અમીર છો, તમારા પાસે આટલો માલ છે.
અમીર હોત ને તો રિસ્કા ના હાંકતો હોત. હા,
કોક તો ખવડાવો સાહેબ.
શું ખવડાવું? કોઈ છે નહીં. આ આખો દાડો એટલો કંટાળ્યો છું ને, રિસ્કા હજી હાચી એક રૂપિયો ભાડું નથી આલ્યું કોઈ મને.
કોક પોસ પછી તો આગળ કરો. કોક પોસ પછી તો આગળ કરો. પોસ પછી તો ભાગ હાલો.
તમારે અત્યારે ભણાની ઉંમર છે, ભીખ માગવાના દાડા નહીં. નેહાલ તો આ મને પહેરેલા રિસ્કા હાંકવાના દાડા આયા.
અમારે સાહેબ આગળ પાછળ કોઈ નહીં.
અમારે હવે પસ્તાવા થાય રહ્યો છે. ભણ્યા હોત ને તો રિસ્કા ના હાંકો.
આગળ પાછળ કોઈ નહીં, તમારે તો હશે.
તાર પપ્પાનું નામ?
મારા પપ્પાનું નામ નહીં,
મમ્મી?
મારી મમ્મી નહીં.
કોઈ છે જ નહીં?
ના.
નથી એમ નથી.
રોચા.
રોડ ઉપર ગમે એ હુઈ જવાનું, પડી રહેવાનું.
ગમે એમ ભીખ જ માગવાની, બીજું કોઈ કરવાનું જ નહીં.
બસ, બીજું કોઈ નહીં કરવાનું.
બીજું નહીં કરવાનું એમ? મારા કઈ નથી ને કે હાલો કોઈ ભાડું નથી આલ્યું, ભાડા બધા બાચી રાખ્યા.
અને નહીં કોઈ કોમે રાખતું તો રહી દો.
નોકરી રહેવું છે?
હવે તમે તારે રાખો તો આપણે રહી જા.
હા.
હા.
કોમે રખાવું રહેવું હોય?
હા.
હા.
હા, રહી દઈશ.
રહેવું છે એમ? અત્યારે કોઈ છે નહીં રેડી અત્યારે, નકર હું હાલો કંટાળી સ્કાય બંધ કરીને બેઠો છું. આ એવો કંટાળ્યો આખા દાડાનો વાત છોડીને.
ચોક કોમ કરો એવું કરો, તમારું ભગવાન ભલું કરશે. સાહેબ, પોસ પછી તો હાલો, ભૂખ લાગી છે સાહેબ, કશું ખાધું નહીં.
તમને પૈસા ક્યાંથી હાલવા? તમે આવડી નાની ઉંમરમાં દારૂ ઢેસો પરું છો તો તાર ભાઈ દાદી મગજ મારું સટકેલું છે, તને તો નહીં થયો તો તાર લેકલ ગયો આમ.
દારૂ સાહેબ, સાહેબ ખાવા તો, સાહેબ ખાવા તો કોક તો,
અત્યારે મગજ મારું જતું રહ્યું છે બહાર રેડી, તને ખબર તું અત્યારે જા લેકલ આમ.
સાહેબ કોક તો.
નથી કાલ આવી દીધા. અત્યારે મગજ છે ઠકણ નથી. હા ના આઈડિયા આવો.
જા, તાર બે રિક્ષાના ટાયર ફોડી નાખી. મારા ભગવાન,
તું લે જતો રહેતી હોય છી, અત્યારે મગજ નહીં ઠકણે મારું.
તારા ટાયર ફૂટી જાય છે, ભગવાન
હવે ફૂટી દાદા ટાયર, તું જતો રહે લેકલ.
કરશે. તારા ટાયર ફૂટી જાય, ભગવાન તારું સારું નહીં કરે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ભગવાન તો મારું સારું કરેલો જ છે.
તારા ટાયર ફોડી નાખશે રિક્ષાનું.
તું રાખે સીધા.
બે બેઠા તો લૂંટી જ નાખો. ભાઈ કોક હોય તો હાલજો.
કના પાસે માગે યાર?
ચિયા ગામથી આયા?
સાહેબ, ચિયા ગામથી? અમે કોઈ ગામ નહીં નથી ઘરના.
અમે સાહેબ બાહેબ નહીં હો.
કોઈ નહીં અમારે.
વાત કોઈ ભાજી ગયો પાછા.
વાત કર ભાઈ, અમે સાહેબ નહીં, અમે ભાજિયા સપા.
ભાજીયા તમે ભલે કર્યા, કોક તો ખવડાવો.
ખાવાનું તો ખવડાવ્યું કોઈ નહીં તને આટલેથી કેટલે આવે?
કોઈ નહીં. એ ત્રણ વેપારીઓ આવ્યા, કોઈ મને ના ખવડાવે.
કોઈ ના આલ્યું? વેપારી કોઈ કોઈ નથી આલ્યું કો.
અમે.
વેપારીએ કોઈ ખવડાવ્યું જ ના?
કોઈ નહીં ખવડાવે સાહેબ.
બેહો કોઈ બેહો.
10 દાડાનો પૂછો છું સાહેબ.
હા તો બેહો, 10 દાડાના પૂછ્યા. કોઈ કોઈ ના આલ્યું?
ના.
આ જેવો થોડાક આમ ઢુકડા આવરા આપણને કોઈ નડતું નતું. અમે ભાજ્યા છે, અમે શેઠીઓ ભેગા કામ કરી કરી અમને ખબર હોય, અમને ખબર હોય, અમે ભાજ્યા છે, અમને ખબર કે શેઠીને ગરીબની પરિસ્થિતિ અમારા જેવા ભાજ્યાની સમજતા બીજું કોણ સમજશે?
जब कभी हमारी जरूरत पड़े तो यहाँ के दरवाजे हमेशा खुले मिलेंगे।
કોક તો ખરા સાહેબ.
ખવડાવો ખવડાવો, તમે ટેન્શન ના લો. તમે ગમે એટલું કામ કરશો તમને કોઈ આ વેપારી લાઈન એવી હોય ને કે કંજૂસ માલી હોય. કોઈ દર અત્યારના જમાનામાં કોઈ કોઈનો હગો, ભાઈ ભાઈનો હગો નથી.
કોઈ કોઈનું કોઈ હગું નહીં થતું.
તો તમે કોઈ વેપારી કને આશા કરો, તમને શરમ આવી છે.
સાહેબ,
હવે હું તમે આ વાટ કોઈ ભાઈનો ભાઈ ગયો છે, ખૂબ ગરીબ લાગે, 10 દાડાથી કોઈ ખાધું નથી.
ભાજ્યો બધા.
તમારે ખાવું જ છે ને? શું ખાવું છે એ બધા?
તમે જે લાવશો એ ખાઈ જશે.
જી લાવશે એ ખાઈ રહેશે. લુગડો એ બે જોડ લાવે લાગે, બે જોડ નવા લુગડા લાવી આલ દે,
ફાડજે. આપણે એક પેણા પડ્યું છે.
પેન્ટ એક લેતા આવજે
પેટલો તો
અને શેટર લાવશે,
આ દેખો. ટારચે ટારચે શેટર લાવી આલું પડે.
જે લાવશો એ તમે ચાલશે.
એક શેટર લાવી આલ દે,
શેટર લઈ આલું.
એ બધું લાવી આલા. કોઈ ખારો ઓડો પહેરાઈ આલા. બુશર્ટની તો વાત નથી, બુશર્ટ તો હાલ નહીં લે, દયા તો આવે છે પણ શું કરે હવે, ગરીબોના ગરીબ હગા નહીં થાય તો કોણ થાય છે?
બુશર્ટ તો દયા આવે છે, મને આવે.
હું શું કહું છું, તું એક કામ કર, દુકાને જાતા પેલું તો એને ખાવાનું પડ્યું લેતા સીધા લેતા આવતી તા લેવા ગયો બે તમે ખાલી હાથે નહીં મેલો.
હા, ખાવાનું લેતા હું પેલા.
ફૂલ ફૂલની પોખડી તમને જે મળે સપટી દોણો હાલશે ખરી, પણ ખાલી હાથે તમને નહીં જવા દે હો. ટેન્શન લેતા નહીં તમે, ટેન્શન લેતા નહીં તમે. બધું
હા, મળી એક. આ આટલું એક પડી.
દુકાનમાં એટલું જ હતું તો એટલું ચાલ્યું, એટલાથી સર આ તો ખો.
આનાથી શું થાય સાહેબ?
અને તું ઓલું શેટર પડ્યું ને, શેટર લેતા આવ્યો હું તા શેટર લેતા અહીંથી તા કરે અને શેટર પડ્યું લેતા આવ્યું, શેટર હાલવાનું છે.
શેટર લેતો.
ટાઈટનો છોકરો મારો ભાઈ લુગડો ફાટી ગયો છે,
હવે
બુશર્ટ તો નથી પણ શેટર હાલ હો હો શેટર હાલો છું.
સાહેબ, તમારે ભગવાન તમારે ઘણું સારું કરશે.
અમારે સારું હોત તો શું થતું? આ શેતરના ભાઈ પડ્યું હતું ને.
તો આ શેટર લાવી કા પડી તું, પડી તું.
હા લે ઊભા થા, ઊભા થા.
મસ્ત છે બહુ.
અલ્યા શેટર પહેરાવવું પડે.
સંપલે બજાર લાવી આલો તો કોટા લાગે.
સંપલે લાવી આલવાનો વિચાર હતો પણ હવે સંપલ તો હતું.
દેખો સંપલ, કોટા દેખો કોટા.
સંપલ ઓલી જોડી પડી લેતા આવતી લાવી રહી.
સંપલ.
સંપલ પહેરાય.
ગરીબોની મદદ કરવાથી ભગવાન આપણું કામ કરે.
સબલ ભાઈ સબલ. ઓ ભયા સબલ.
સંભળ પહેરો કોટામાં.
સબલ કોણ હા, લાવ લાવ પીટી.
સાયકલ સારું કરશે.
હવે ખાવાનું તો આટલું જ છે, એટલું અમારા કને નથી, નકર અમે તમને ઘણું લઈ આલો. તમારી ઈચ્છા હોય તો બે, નકર પાસે રોડ પડ્યો છે, હેડ્યા હો.
હું જઉં આગળ, કોક હાલે.
આગળ તો હાલ છે, બધું ઘણું હાલ છે. અમારા ક્ષેત્રમાં કુદાડો ખેડૂતના ઘરેથી તમે ભૂસ્યા ના છો.
આ જગ્યાએ કાલ આવવાનો, તમે નવડાવશે. નવા કપડા જો લીયા છે દુકાનમાં.
નવરાય તો નથી.
સારું.
હો, જો શાંતિથી જો
કે?
હરી બાપડા હારા હતા, કોક આલ્યું શેટર અને સંપલ આલ્યું.
તમે.
ભગવાન એનું સારું કરશે. હાજી, એનું ભગવાન એનું ખૂબ સારું કરશે.
लेकिन कुछ लोग अगर ताकत रखते हुए भी खामोशी का इजहार।